સુરતના વરાછા વિસ્તારમાં આવેલી જગદીશનગર સોસાયટી ખાતે છેલ્લા 20 દિવસથી ગટરના પાણી ઉભરાયા છે, છતાં કોઈ અધિકારી કે સ્થાનિક કોર્પોરેટર ધ્યાન આપતું નથી. વરાછા જગદીશનગરના ગટરના પાણી બહાર આવ્યા અને મંદિરના થાળામાં પાણી પહોંચ્યા અને સ્થાનિકોએ રોષ પ્રગટ કર્યો. ત્યારે અધિકારીઓ પહોંચ્યા. સોસાયટીના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો. અધિકારીને કહ્યું કે આટલા દિવસથી અરજી કરીએ છીએ અને મંદિરમાં પાણી ઘૂસ્યા છતાં કોઈ આવતું, તેમ છતાં અધિકારીઓ સરખો જવાબ આપતા નથી, તો શું સાબિત કરવા માંગે છે? શું મંદિરના થાળા પાણી ઘૂસી જાય અને કમ્પ્લેન પણ ન કરવી? કોઈ ધ્યાન નથી આપતું અને મારી સોસાયટી નર્ક જેવી બનાવી દીધી. દુર્ગંધ મારતા ગટરના પાણીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. એક મહિનાથી સમસ્યા યથાવત છતાં અનેકવાર રજૂઆત છતાં પાલિકાના અધિકારીઓ કામગીરી કરતા નથી અને સોસાયટીના લોકો દ્વારા પાલિકાની કામગીરી અને સ્થાનિક કોર્પોરેટરો સામે આક્ષેપો કરવામાં આવ્યા અને સોસાયટીમાં કચરાના ઢગલા પણ જોવા મળે છે. ત્યારે કચરાના કારણે ગટર ચોકઅપ થઈ જાય છે, તેમાં પાલિકા દ્વારા ચોક્કસ કામગીરી ન થતાં આવી સ્થિતિનું નિર્માણ થાય છે. સોસાયટીમાં રોડ રસ્તા ખરાબ, ગટરના ઢાંકણા ખરાબ, દુર્ગંધ મારતી સ્થિતિ, અહીંયા નર્ક જેવું લાગી રહ્યું છે. આટલો મોટો ટેક્સ ભરાય છતાં કોઈ સુવિધા ન મળતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
તમારું નામ?
જયંતિભાઈ આહિર.
જયંતિભાઈ, શું પ્રોબ્લેમ છે?
હવે અહીંયા જે મહાનગરપાલિકાની જે આ ગટર છે ને, ગટર 5 દિવસે પહેલાં આવી ગયા હતા, ખાલી ઉપર ખાલી કુંડીનું ઢાંકણું મેલીને વહી ગયા ને મહિના દિવસથી આ પ્રોબ્લેમ છે. અને પાણીનું તો ગટરનું જે આ જે ગટરના પાણીનો તો પ્રોબ્લેમ સોલ્વ થયો જ નથી ને, પણ આમનેમ રહે તો થવાનો પણ નથી એવું લાગે છે આમની જનતા, આમ જનતાને. ને અમારે જે આજુબાજુવાળા જે ઓફિસોવાળા છે, પછી આ જે મંદિર છે આપણું જગદીશ્વર મહાદેવ શિવજીનું મંદિર છે, એ મંદિરમાં પણ આ ગટરના પાણી ગળી ગયું છે. કેમ કે એ લોકોને તો કોઈ નાવાની સોવા અહીંયા આવવું નથી, રહેવું છે આમ જનતાને. ને આમ જનતાને જે સુવિધા, પાયાની સુવિધા જે મળવી જોઈએ ને, એ સુવિધા નથી મળતી.
મંદિરમાં કઈ જગ્યાએ પાણી?
ને મંદિરમાં શિવજી, આ શિવલિંગ પાસે ઠેઠ પાણી ગળી ગયું છે. કેમ કે એને પાણી ચડાવવું છે પણ આ ગટરનું પાણી ચડાવવું એવું લાગે છે આમ જનતાનો એવો પ્રશ્ન છે. તો એ એકદમ ચોકસાઈપૂર્વક કામ ન કરી જાય.
અધિકારી આવ્યા એનું શું કહેવું?
અધિકારી આવ્યા છે તો એ ખાલી ફોટા પાડીને વયા જાય છે અને કઈ સાફ સફાઈ અથવા કામ નથી કરતા. ને અહીંયા જે બાજુમાં જે કચરું નાખે જાય છે, જે મંદિરના પૂંજારી છે એ વારંવાર કહે છે કે ભાઈ અહીંયા કચરું ન નાખો, કચરું ન નાખે તો નાખે છે, તો ભાઈ મ્યુનિસિપાલિટી પણ ટાઈમસર ચોકસાઈપૂર્વક કામ નથી કરી જતી. ને જે આ ગટરના જે રોડ રસ્તા પણ એટલા જ ખરાબ છે ને અત્યારે હાલતમાં, તે કે આ જે પેન્ટના જે ગોઠણિયા લગન પાણી પાણી ખાડા ભર્યા હોય એટલા.
સ્થાનિક કોર્પોરેટર આવે છે ખરા?
સ્થાનિક કોર્પોરેટર અહીંયા એટલા બધા તો નથી આવતા, દેખાતા નથી જોવા.
ત્યારે જાણ કરી?
જાણ તો કરેલી છે ના
આવતા નથી.
આવતા જ નહીં.
અને અમુક જે મોટા મોટા જે માણસો આવે તો એકદમ ટકાટક રોડ કરીને વયા જાય, તો ભાઈ આમ જનતાએ એનું શું બગાડ્યું? જનતા પાસેથી વેરા લેવા છે ને એક દિવસ જો માથે લેટ ગયો હોય ને તો સીધા જ 18% પેનલ્ટી ચડાવે છે. તો એ ભલે હજી હજી 19% ભલે કરી નાખતા, પણ કામ ટકાટક કરો.